દાહોદ જિલ્લામાં ભારત સરકાર પુરસ્કૃત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે વિનામૂલ્યે હિંસાથી અસરગ્રસ્ત બહેનો, વિખૂટી પડેલી બહેનો તેમજ યુવતીઓને તમામ પ્રકારની સેવા સહિત સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે, જ્યાં તેમને સતત પ્રયત્નોથી તેઓના પરિવાર સાથે સંપર્ક કરી તેમને તેઓના પરિવારને સોંપી દેવામાં આવે છે. દાહોદ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા ઘણી બહેનોને મદદ કરીને તેમને પરિવારને પરત કરવામાં આવે છે. અહીં સેન્ટર દ્વારા અનેક માનસિક રીતે અસ્વસ્થ બહેનોનું સારવાર સહિત પરિવાર સાથે મિલન કરાવવામાં સખી વન સ્ટોપ સેન્ટર સફળ રહ્યું છે. અહીં વાત કરીએ બિહારની એક એવી બહેનની કે જે 3 વર્ષ પહેલાં લગ્ન થયા બાદ તે પોતાના પુત્રના મૃત્યુ બાદ માનસિક રીતે અસ્વસ્થ થઈ ગઈ હતી. દાહોદ રેલવે સ્ટેશન ખાતે પોતાના પરિવારથી અલગ ભૂલથી ઉતરી ગઈ હતી, તેમજ માનસિક રીતે અસ્વસ્થ મહિલા મળી આવતા તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દાહોદ રેલવે પોલીસ તેનો ભાષાકીય સંપર્ક કરી શકવામાં અસમજમાં પડી ગઈ હતી, કેમ કે તેની ભાષા ભોજપુરી હતી. તેથી તે બહેનની સુરક્ષા હેતુ 181 મહિલા અભયમ ટીમનો સંપર્ક કરી તેમને સોંપવામાં આવી હતી. ત્યારબાદ મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રી માધવી ચૌહાણના યોગ્ય માર્ગદર્શન હેઠળ તેમજ સિવિલ જજ દાહોદના માન AR ધોરી મારફતે કાનૂની સેવા સત્તા મંડળ દાહોદ કક્ષાની મોનિટરિંગ કમિટીના સભ્યો District Protection Officer Shri PR Patel દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરની આકસ્મિક મુલાકાત દરમિયાન બબીતાબેનની આપવીતી સાંભળી તેઓ તેમના પરિવારને જેમ બને એમ જલ્દી મળી રહે તે માટે પ્રયત્નો કરવા જણાવ્યું હતું. બબીતાબેનના સતત કાઉન્સેલિંગ કર્યા બાદ બિહારના સખી વન સ્ટોપ સેન્ટરનો તેઓ સંપર્ક કરી શક્યા હતા. સતત લાંબો સમય સુધી પરિવારથી અલગ આ બહેનને પરિવારના હૂંફ, લાગણી અને સાંત્વનાની જરૂર હતી, જેને પરત મેળવવા સખી વન સ્ટોપ સેન્ટરના સતત પ્રયત્નશીલ પ્રયાસોથી સફળ નીવડ્યા હતા. સખી વન સ્ટોપ સેન્ટરના સતત પ્રયત્નો થકી વર્ષો બાદ પોતાની વિખૂટી દીકરી પરિવારજનોને મળતા સખી વન સ્ટોપ સેન્ટરના તેમજ ત્યાંના કર્મચારીઓની પરિવારજનોએ આભાર સહ કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આ સંસ્થાના ઘણા પ્રયત્નો બાદ તેના ઘર પરિવાર સાથે સંપર્ક કરવામાં સફળતા મળી હતી. આ પરિવારના વાલીઓ જ્યારે સંસ્થા ખાતે બબીતાબેનને લેવા માટે આવ્યા ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા, ત્યારે સંસ્થાના કર્મીઓની આંખો પણ લાગણી ભીની થઈ ગઈ હતી. જેની શેખ, TV 18 news, Dahod.